નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરમાં ઈલેક્ટ્રીક તથા ઇલેક્ટ્રોનિક્સના સામાન વેચતા વેપારીઓનું એસોસિએશન 1974થી કાર્યરત છે. તેમાં હિન્દુ, મુસ્લિમ બધા વેપારીઓ સાથે મળીને રહે છે અને આ વખતે દર વર્ષની જેમ દિવાળીના સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો, જ્યારે આ એસોસિએશનમાં રહેલા 65 વર્ષથી ઉપરના વયવૃદ્ધ વેપારીઓનું શાલ ઓઢાડી, શિલ્ડ અને બુકેથી સ્વાગત કરવામાં આવ્યું હતું અને આ વેપારીઓના દીકરા દીકરી સ્કૂલ અથવા કોલેજોમાં સારા ટકા લાવ્યા હોય તેમના પણ મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યા હતા. ત્યારબાદ સિનિયર સિટીઝનો તથા બાળકોના અવનવી રમતો રમાડીને પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમમાં વ્યક્તિ તથા બાળકોને ઇનામ આપી સૌના દિલ જીતી લીધા હતા. ત્યારે આ એસોસિએશનના પ્રમુખ પરેશભાઈ મહેતા તથા મંત્રી નટુભાઈ પટેલ, જયેશભાઈ દોશી, ભરતભાઈ મહેશ્વરી અને સલીમભાઈ દાદુ અને તેમના કારોબારી સાથી મિત્રો અને એસોસિએશન સભ્યોએ હર્ષ ઉલ્લાસથી આ પ્રોગ્રામને સક્સેસ બનાવ્યો હતો.